પોઈન્ટ પર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ત્રીસથી વધુ લોકોને ઘાયલ થયા ત્યારે ચાર લોકોના મોત પણ થયા છે. અકસ્માત સર્જાતા આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને એકસો આઠ મારફતે ઘાયલ લોકોને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સવારે સાડા આઠ કલાકે આ બનાવ બન્યો હતો. પ્રાથમિક જાણકારી મુજબ બસ ઓવર સ્પીડિંગના કારણે પલટી ગઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. બસમાં અંદાજિત પચાસથી વધુ લોકો સવાર હતા અને અંબાજી મંદિર દર્શન કરીને પરત પોતાના વતન ખેડા જિલ્લા તરફ જઈ રહ્યા હતા ત્યારે ત્રિશુલિયા વ્યૂ પોઈન્ટ પર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાયા હતા. માર્ગ કિલકારીથી ગુંજી ઉઠ્યું હતું. સ્થાનિક લોકો, એકસો આઠના ડોક્ટરો અને પોલીસ દ્વારા ઘાયલોને મદદરૂપ બન્યા હતા. તેમને તાત્કાલિક ધોરણે દાંતા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. અકસ્માતમાં વધુ ઘાયલ વ્યક્તિઓને દાંતાથી palanpur સિવિલ હોસ્પિટલ ખાતે હાલ ખસેડવામાં આવી રહ્યા છે.
ઘટના બની છે, શું હકીકત છે અને શું બનાવ છે?
બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ત્રિશુળિયા ઘાટ છે ત્યાં અંબાજીથી જે પરત આવતી હતી બસ, એ બસમાં ત્રિશુળિયા ઘાટ આગળ એક ગમખ્વાર અકસ્માત થયો હતો, જેમાં ટોટલ છપ્પન જેટલા લોકો હતા, જેમાંથી બાવન લોકોને દાંતા સિવિલ હોસ્પિટલ છે ત્યાં રિફર કરવામાં આવ્યા હતા અને ત્યાંથી વધુ જે ઇન્જરીસ અને હેડ ઇન્જરીસના જે પેશન્ટ હતા એમને તાત્કાલિક વહીવટીતંત્રના સંકલનમાં રહીને મેડિકલ ટીમ સાથે એકસો આઠની મદદ દ્વારા palanpur સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં મળતી માહિતી પ્રમાણે બે લોકોના મૃત્યુઆંક પહોંચ્યો છે અને અત્યારે હાલ વહીવટી તંત્ર દ્વારા આનું મદદ કાર્ય અત્યારે હાલ ચાલુમાં છે. ખાસ કરીને આજે જે આ બનાવ બન્યો છે એમાં જિલ્લાની જે એકસો આઠની ટીમ છે એ અને પત્રકાર મિત્રો દ્વારા અને જે સામાન્ય જનતા ત્યાં હાજર હતી તેમણે રાહત કાર્યમાં જાતે રહીને, ઊભા રહીને, પોલીસની મદદમાં રહીને આ બધા જ જેટલા પેશન્ટો હતા એમને બસમાંથી કાઢીને નજીકના જે સિવિલ હોસ્પિટલમાં દાંતા સિવિલ હોસ્પિટલ છે ત્યાં પહોંચાડવામાં આવ્યા હતા અને અહીંયા દાંતા સિવિલ હોસ્પિટલમાં અત્યારે હાલ બધાની સારવાર પણ ચાલી રહી છે. અને આ વતી બનાસકાંઠા પોલીસ વતી અમે તમામ પત્રકાર મિત્રોનો પણ આજે આભાર વ્યક્ત કરીએ છીએ. આભાર.
આજે સવારે મોર્નિંગમાં નવ વાગ્યાની આજુબાજુ, નવ વાગ્યા પહેલાં ત્રિશુળા ઘાટની અંદર એક લક્ઝરી જે પ્રવાસી હતી એનો એક્સિડન્ટ થયેલો ને ત્યાં આગળ અમને તાત્કાલિક સમાચાર મળતા અમે સિવિલ હોસ્પિટલ ખાતે આવી ગયેલા ને ત્યાંથી જે માણસો ઇન્જર્ડ હતા એમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં લાવેલા ને અમારા ગામના આજુબાજુના બધા ગામના તથા આજુબાજુના બધા માણસો ભેગા થઈ ગયેલા ને જેટલા પણ માણસો હતા એમને સારવાર કરી, સારવાર માટે અહીંયા આવી ગયા બધા ડૉક્ટરો. અમારા જે દવાખાનાના જે આજુબાજુના સિવિલના જે ડૉક્ટરો છે, પ્રાઇવેટ ડૉક્ટરો, એમણે પણ અહીંયા આવીને સારી સેવા બજાવી અને લગભગ પાંત્રીસેક માણસોને વધારે ઇન્જર્ડ છે, જેમને ફ્રેક્ચર થયા છે, કોઈને વધારે લાગ્યું છે, એમને અહીંયાથી પ્રાઇવેટ વાહનો તથા એકસો આઠ દ્વારા અહીંયાથી અમે palanpur મોકલ્યા છે ને બીજા જે